નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શુભમ. શેરબજારના ધબકારા કાર્યક્રમમાં વાત કરીશું આજે આપણે માર્કેટની જે સ્થિતિ અંગે. આજે શું માર્કેટનો કારોબાર રહી શકે છે, ગઈકાલે કેવું કારોબાર રહ્યું છે, ગઈકાલે શું ખાસ ધ્યાન રાખવા જેવી બાબત હતી ને આજે પણ શું ખાસ ધ્યાન રાખવાનું છે, તમામ દર્શક મિત્રોએ અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર ચર્ચા કરીશું. કયા ઇન્સ્ટ્રુમેન્ટ ખાસ છે અને તેના શું લેવલ્સ કે જે ખાસ રહેવાના છે, અન્ય કયા સમાચાર કે જે ગ્લોબલ લેવલે અને જે પ્રકારે નેશનલ લેવલે કે જે ચર્ચામાં છે અને તેના આધારે શું ધ્યાન રાખવાનું છે, આ તમામ બાબત પર ચર્ચા કરીશું. ચર્ચા બાદ આપ આપના સવાલ પણ અહીંયા મૂકી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની. શેર બજારના ધબકારા, આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું. સૌથી પહેલાં શરૂઆત કરીએ, માર્કેટનો કારોબાર કેવો રહ્યો અને આજે શું સ્થિતિ રહી શકે છે આપની દ્રષ્ટિએ અને કયા ઇમ્પોર્ટન્ટ સમાચાર જે દર્શક મિત્રોએ ખાસ ધ્યાન રાખવાના છે?
તો જેમ આપણે ગઈકાલે વાત કરી હતી, I think પણ ગઈકાલનો એપિસોડ ફેસબુક પર કદાચ નથી ટેકનિકલ ખામીના કારણે. તો ગઈકાલે મેં જે વાત કરી હતી કે એક રેન્જમાં દેખાશે market, on the higher level તમે શોર્ટ કરો, ઓન the lower level તમે બાય કરો. સપોર્ટ ચારસો એસી એટલે twenty one thousand four hundred and eighty two to be precise. આ મેં વાત કરી હતી. I think પરમ દિવસે બી મેં આ લેવલ આપેલું જ હતું આપણા દર્શક મિત્રને. On the lower side it was twenty one thousand four hundred to four hundred and fifty, four hundred and twenty two was something some level. એટલે મેં એ વીસ પચીસ પોઈન્ટનું થોડુંક લીવરેજ લઈને twenty one thousand four hundred four hundred and ફિફ્ટીનો એક સપોર્ટ ઝોન આપેલો હતો. And on the bit higher side it was twenty one thousand four hundred and eighty two અને twenty one thousand five hundred. સ્વાભાવિક વાત છે, એ તો સાયકોલોજીકલ લેવલ છે જ. તો ગઈકાલે ખુલતામાં પહેલા કલાકમાં આપણને twenty one thousand five hundred ના લેવલ આપણને જોવા મળ્યા અને ક્યાંક થોડુંક એનાથી નીચે માર્કેટ ગયું અને twenty one thousand four forty eight નો લો બનાવીને, કેશની વાત કરું છું, તો it came down to our support zone twenty one thousand four hundred and fifty to twenty one thousand four hundred. ત્યાં આવીને it bounce back. પછી આપણી ટ્રેડિંગ સ્ટ્રેટેજી પ્રમાણે પહેલા કલાકનો હાઈ ક્રોસ કરે એટલે આપણે સમજી લેવાનું આજના માર્કેટમાં શોર્ટ ના થાય. આજના માર્કેટમાં it is a positive, so we have to trade buy on decline with low as a stop loss, right? આ એક સ્ટેન્ડર્ડ સ્ટ્રેટેજી જે છે એ મેં આપણા દર્શક મિત્રોને સમજાવેલી છે. એના પછીની જે બીજી કેન્ડલ બની, that was a doji candle.
It crossed day high, means પહેલા કલાકનો હાઈ ક્રોસ કર્યો છે, but it made a doji candle, right? હવે ડોજી કેન્ડલ બને એટલે હવે એના અંદર ફરી પાછું તમને ટર્મ્સ એન્ડ કન્ડિશન આવી જાય. પહેલી કેન્ડલમાં આપણે એવું હતું કે ભાઈ, પહેલી કેન્ડલનો હાઈ ક્રોસ કરે, that is first hour candle high cross કરે તો આપણે માઇન્ડસેટ આપણો તેજીનો હોવો જોઈએ. પણ બીજી કેન્ડલ જે બની એ કેન્ડલ બની ડોજી. ડોજી એટલે કે બાયર્સ અને સેલર્સના વચ્ચે ફાઇટ છે. જો લો તોડે તો સેલર્સ જીતે, હાઈ કુદાવે તો બાયર જીતે. એટલે અહીંયા તમને ક્લિયર કટ એક સંકેત મળે છે ટ્રેડિંગ કરવા માટે કે ડોજીનો જે હાઈ બન્યો એના ઉપર હવે ચાલે તો માર્કેટમાં તમને તેજી દેખાશે અને લો તૂટે તો તમને મંદી દેખાશે. અને એ મંદી ક્યાં સુધી દેખાશે? ટિલ the days લો, પહેલા કલાકનો જે લો. એટલે સવા અગિયારની જે કેન્ડલ બની એમાં પાંચસો બાર નો લો હતો, એકવીસ પાંચસો બાર નો. એ એકવીસ પાંચસો બાર તૂટે તો then we can see a level of twenty one thousand four hundred and forty eight, which is first hour's low, અને stop loss would be twenty one thousand five seventy four or five eighty, right? એટલે રિસ્ક રિવોર્ડ રેશિયો આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ, sixty seventy points on the higher side, right? Five hundred and twelve તૂટે તો જ આપણે મંદી કરવાની છે. તો seventy points on the higher side and on the lower side it was hardly fifty and sixty point. એટલે સેવન્ટી ને સિક્સટી પોઈન્ટ એટલે એ રેશિયો માં કંઈક મજા ના આવી. એટલે સેવન્ટી પોઈન્ટનું જોખમ લઈએ ને સાઠ પોઈન્ટ કમાવાનું ને એના અંદર ફરી પાછું દસ વીસ રૂપિયા મે બી કદાચ તમારે દલાલી, એટલે દલાલી તમારી જે પ્રકારની હોય, એટલે that trade was not very much feasible. તો આપ શું કરો કે મે બી કદાચ સપોર્ટના નજીક આવી જાય ત્યારે we can take a risk of buying. Smart trader જે છે કઈ રીતના કામ કરે કે twenty one thousand five forty eight no, four forty eight નો જે લો બન્યો હતો, ઓકે, હું ફોર ફોર્ટી એટ નો લો બને છે તો I can take a risk of four thousand lower level ઉપર ફોર ફોર્ટી એટ ના નજીક આવે તો I can buy with a stop loss below four forty eight. But why? Because નીચે સપોર્ટ્સ ઘણા બધા છે. તો હું શેના માટે, તો હું ત્યાં બાય કરવાનો પ્રયત્ન કરી શકે. અને another support was at four thirty nine, right? તો ક્લિયર દેખાઈ આવ્યું કે ના, કે અહીંયા એક ઓપોર્ચ્યુનિટી મળે છે બોટમ ફિશિંગ કરવાની. અને સવા વાગ્યાની કેન્ડલ, એટલે સવા બાર થી સવા વાગ્યાની કેન્ડલમાં market did come till four hundred and sixty eight low બનાવ્યો છે અને ત્યાં એક લોંગ લેગ કેન્ડલ બની. આ બધું સમજાવવા માટે હું કરી રહ્યો છું કે આપ સમજો કે કઈ રીતના છે, કારણ કે અહીંયા પહેલા કલાકનો હાઈ ક્રોસ કર્યો છે, એના પછી ડોજી કેન્ડલ બને છે. આ બધી વસ્તુ તમારે ટ્રેડિંગ કરતી વખતે સમજવાની છે. ફક્ત એક જ સ્ટ્રેટેજીને ફોલો કરીને આપણે ટ્રેડ્સ ના, it's not possible. તો twenty one four sixty eight નો સપોર્ટ કરો તો એ કેન્ડલ જે બની it was a long leg candle. એના પછી, but it was a black marubozu candle, એટલે ત્યાં તમને સંકેત આવી ગયા કે હા, અહીંયા bottom fishing we can try. એના પછીની જે કેન્ડલ બની સવા બે વાગ્યાની, એક કલાકની, again it was a long leg candle, but it was a white marubozu candle. એટલે ત્યાં આપણને સંકેત એક પોઝિટિવ બહુ વ્યવસ્થિત આપણને જોવા મળી ગયા, but again it was bit means not hundred percent sure. કેમ કે કે ત્યાં જે મને મારી જે એવરેજ લાઈન છે, એટલે ફાઈવ ડેઝની એવરેજ લાઈન જે છે ઇન્ટ્રાડેમાં, તો ત્યાં મને નડતર લાગી રહ્યું હતું. It was twenty one thousand five hundred and thirty six and it close at twenty one thousand five thirty two. એટલે એક્ઝેક્ટલી એ લાઈનની નીચે આપણને આ ક્લોઝર જોવા મળ્યું. તો અગેન ત્યાં એક થોડું ડાઉટફુલ કે કે હવે આના ઉપર ટકે તો આપણે કંઈક વિચારી શકીએ. તો એના પછીની જે કેન્ડલ આવી, એટલે સવા ત્રણ, સવા બે થી સવા ત્રણની કેન્ડલમાં એ સમયે આપણને ખરીદી જોવા મળી. ત્યાં જે ખરીદી જોવા મળી, એ ખરીદીની સાથે આપણે જોવાનું કે કયા ઇન્સ્ટ્રુમેન્ટમાં આપણને તેજી દેખાય. તો એમાં yes, one of the two instrument which was which is in our highlight. મેં આપને બી, આપણા દર્શક મિત્રોને બી એ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરીને બેઠો છું. એના લેવલ બી હું આપીને બેઠો છું કે આ લેવલ ઉપર ક્રોસ કરે તો આ ઇન્સ્ટ્રુમેન્ટ તમારે કેચ કરવાની જરૂર છે. It will be or it can become a multi bagger, no doubt. આપણા Gujarat માં ગુજરાતીઓનો, મીન્સ Gujarat માં જેટલા બી રહે છે અને જે શેર બજારમાં કામ કરે છે, રેગ્યુલર ના બી કરતા હોય, એમના બી કદાચ ઘરમાં આ શેર્સ હશે, રાઈટ? That was Reliance. તો બે દેખીતી વસ્તુ છે, તમારા વોચ લિસ્ટમાં રિલાયન્સ છે અને અહીંયા તમે અત્યારે નિફ્ટી તમે ટ્રેક કરી રહ્યા છો કે ભાઈ શું દેખાય છે, તો you got a combination. ત્યાં રિલાયન્સમાં તેજી આવી, રિલાયન્સમાં મુવમેન્ટ આવી. Exactly, I think so it was the same time, if if I could, yes, હા, ત્યાં રિલાયન્સમાં તમે જુઓ તો તેજી આવી. રિલાયન્સનું બી ચાર્ટ જો હું તમને રીડ કરીને હું જો તમને સમજાવું તો ક્લિયર ત્યાં સંકેત દેખાઈ આવે છે કે યસ, આ વસ્તુ પરિપક્વ છે અને આ પાકી રહ્યું છે, ક્લિયર કટ. તો અહીંયા તમે ખરીદી કરો and you bought it at two five nine seven નો જે લો હતો ત્યાં અને two six one two cross કરે, એના પછી તો એના અંદર જે મુવમેન્ટ જોવા મળી છે, મે બી કદાચ ઘણા બધા વિચારે છે કે આ મુવમેન્ટ જે આવી છે એ મુકેશ અંબાણીજીએ જે વાઇબ્રન્ટ Gujarat ચાલી રહ્યું છે, એમને જે એક સ્ટેટમેન્ટ પાસ કર્યો છે એ સ્ટેટમેન્ટના કારણે છે. હું બીજા ઘણા બધા ન્યૂઝને અટેચ કરવા માંગીશ. મે બી કદાચ એ ન્યૂઝ આપના દર્શક મિત્રોને ખ્યાલ હશે, બટ કદાચ ના પણ હોય, છતાં આપણે કહેવાની જરૂર છે.
K G basin, Kaveri Godavari river, Andhra Pradesh, ત્યાં આપણે બધા જાણીએ છીએ કે કેજી બેસિન સિક્સ એક ઓફ શોર ઓઇલ ફિલ્ડ છે, which was, if I could remember it right, nineteen ninety કે નાઇન્ટીન નાઇન્ટી સિક્સમાં આ આપણને ફાઉન્ડ થયું હતું અને આ એમાં બહુ ડિલે આપણને જોવા મળ્યું છે. ટુ થાઉઝન્ડ સિક્સટીનમાં it was commission અને એના પછી એમાં વર્ક થોડુંક ફાસ્ટ વેમાં શરૂ થયું. Initially it was Reliance, but K G Basin six O N G C નું પ્રોપર્ટી છે, ઓએનજીસી ત્યાં છે. એન્ડ હમણાં રિસેન્ટલી, થોડાક જ સમય પહેલા, સૌથી પહેલું ગેસ, અરે ઓઇલ અને ગેસ આઉટપુટ આપણને ત્યાંથી જોવા મળ્યું છે. મીન્સ ત્યાંથી પ્રોડક્શનની શરૂઆત થઈ ગઈ છે. કેજી બેસિન સિક્સ, ત્યાંનું પ્રોડક્શનની શરૂઆત થઈ ગઈ છે અને ઓઇલ બહાર નીકળ્યું છે. કહેવાનો મતલબ કે આ ઓફશોર ઇન્ડિયાનો છે. જેમ બોમ્બે ગેસ છે, અહીંયા ઓઇલ અને ગેસ બંને તમને મળશે. આ કેજી સિક્સ જે છે, કેજી બેસિન સિક્સ જે છે, it will cover seven percent of the India's consumption. એટલે India જે ઇમ્પોર્ટ કરી રહી છે, ક્રૂડ જે ઇમ્પોર્ટ કરે છે, એનો સાત ટકા જેટલું પ્રોડક્શન જ્યારે પીક ઉપર પહોંચશે. પીક ઉપર ક્યારે પહોંચશે? જૂન મહિનામાં. જૂન મહિના સુધી એક્સપેક્ટેડ છે કે આ પીક ઉપર આવી જશે. દર્શક મિત્રો, સમજવા જેવી વાત છે, એટલે આજે હું રિલાયન્સને ફરી રિપીટ કરી રહ્યો છું. તો June twenty four K G Basin six નો આઉટપુટ જે છે એ પીક ઉપર આવી જશે. પીક ઉપર જ્યારે આવી જશે એટલે પ્રોડક્શન, ઓઇલ પ્રોડક્શન જે છે, that will be equal to seven percent of the crude import of India. એટલે આપ સમજી શકો છો શું થઈ શકે છે. આપણે સાત ટકા આપણે જે ક્રૂડ બહારથી મંગાવીએ છીએ, આપણા જે ડોલર રૂપિયા જે બહાર જાય છે, આપણે ડોલર ખરીદવું પડે છે, એટલે આપણો રૂપિયો એટલો મજબૂત થશે. તમે જો તેજી ક્યાં આવે છે, આ વાત ખાલી સમજજો. આ હું તમને સમજાવવા માટે વાત કરી રહ્યો છું, એમ નથી કહેતો તમે જઈને ખરીદો. અને સાથે સાથે ક્યાંક રિલાયન્સ એનો બ્રેકઆઉટ આપે છે ટુ સિક્સ વન ટુ. તો આ બે વસ્તુ તમે કોમ્બિનેશન કરશો એટલે તમે જુઓ કે ક્યાં જઈને થશે. તો Reliance also is part of it, I think so. O N G C નું જે છે થર્ટી ટુ કે થર્ટી એવું કે કિલોમીટર, થર્ટી ફાઈવ કિલોમીટર દૂર છે અને એનાથી પાંચ કિલોમીટર દૂર જ રિલાયન્સ નો છે, રિલાયન્સ નો ઓફશોર છે. તો બટ નેચરલ છે, એમને બી મળશે. અને આ વસ્તુ અમે વાત કરી રહ્યા છે ઓફશોર એટલે it is not very deep અને એના અંદર પછી ડીપમાં જ્યારે જશે, નો ડાઉટ ખર્ચો વધારે થશે વગેરે વગેરે. તો એનો બી એક રિસર્ચ ચાલી રહ્યો છે. જો if ultra deep offshoring drilling જો કરવામાં આવે અને એ બી જો પાસ થઈ જાય, કારણ કે તમારે એપરેટસ મંગાવવા પડે, મશીનરી મંગાવવી પડે. હવે એ બધો ખર્ચો કરો ને પછી ત્યાંથી આઉટપુટ કાઢો ને આઉટપુટ એટલું બધું ના નીકળતું હોય કે આ ખર્ચો કેપિટલ એક્સપેન્ડિચર મોંઘું પડે, તો okay, let it be there, then it is not needed, right? But this can be benefit. હવે બીજી વસ્તુ, આપણે જાણીએ છીએ કે આપણું કરંટ અકાઉન્ટ ડેફિસિટ છે, આપણું ફિસ્કલ ડેફિસિટ જે વાત કરીએ છે, right? And the government is worried upon it. આપણા પાસે ક્રૂડનું જે સ્ટોરેજ છે ને ઓલ India, જે હવે અત્યારે આપણે ક્રૂડ ઇમ્પોર્ટ કરવાનું થોડુંક ઓછું કરી દીધું છે, કદાચ એમ કહેવાય કે બંધ કરી દીધું છે, થોડાક સમય માટે બંધ કર્યું છે. હાલના તબક્કે ત્યાં સ્ટોપ આવ્યો છે. હવે સ્ટોપ આવ્યો છે શું સ્ટેટમેન્ટથી કે ભાઈ કે આઠ કે નવ દિવસનું જ ક્રૂડ આપણે કદાચ આપણા પાસે સ્ટોરેજ ફેસિલિટી જે છે એ આઠ કે નવ દિવસની છે, એનાથી વધારે નથી. But we have halted we have halted A halt કર્યું છે. હવે તમે ખાલી રિસેમ્બલ કરો, એ હોલ્ટ કર્યું છે કોના કારણે હોલ્ડ કર્યું છે? સ્ટેટમેન્ટ એવો આપ્યો છે કે ઓકે, આપણા ડોલર્સ એટલા બધા આપણા ના જાય એટલે તો ત્યાં તમારો રૂપિયો થોડોક મજબૂત થાય, રાઈટ? શિપ્સને ઓન હોલ્ડ રાખ્યું છે કે ભાઈ આપણે ઇમ્પોર્ટ નથી કરવું. Is K G Basin the reason? Is K G Basin six the reason કે અહીંયાથી તેલ નીકળ્યું છે એટલે આપણે ત્યાં હોલ્ડ કરીએ છીએ? જસ્ટ ઇમેજિન, જસ્ટ કેલ્ક્યુલેટ. આ બધી વસ્તુ વિચારવા જેવી છે. તો ગઈકાલે જે હોલ્ડ કરવામાં આવ્યું અને અહીંયા તમને રિલાયન્સમાં તેજી દેખાય. તમે કેલ્ક્યુલેશન કરો. મેં તમને એક ન્યૂઝ, મેં તમને એક સ્ટોરી આપી છે કે શું થઈ શકે છે. Technically two six one two મારા માટે લેવલ હતો. ડેલી ક્લોઝ મને આના ઉપર મળે, it is going to fly. એમાં તેજી આવવાની છે. ક્યાં સુધી તેજી આવવાની છે એ બી આપણે વાત કરીશું. મને તો બધી જગ્યાએ તેજી જ દેખાય છે. ક્યાં સુધી આવશે એ બી હું તમને ચર્ચા કરીશ કે નેક્સ્ટ લેવલ શું થઈ શકે છે, ક્યાં જઈ શકે છે આ ઇન્સ્ટ્રુમેન્ટ, એ હું નેક્સ્ટ એપિસોડમાં ચેક કરીશ, કારણ કે મારે બધા કેલ્ક્યુલેશન્સ કરવા પડે અને લાઈવમાં આ બધા કેલ્ક્યુલેશન્સ થોડા ટાઈમ કન્ઝ્યુમિંગ છે, એટલે વેક્યુમ આવે, એટલે અત્યારે એ નહીં. બટ યસ, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ, મેં આપને પહેલા બી વાત કરી હતી કે it can become a multi bagger still.
હાલના તબક્કામાં બી આ મલ્ટી બેગર થઈ શકે છે. લેવલ્સ ક્રોસ થવા દો. લેવલ્સ આપના પાસે છે. ન્યૂઝ સ્ટોરી પણ મેં આપને આપી છે. ઓએનજીસી પણ સાથે તમે આમાં તમે લઈ શકો છો, કેમ કે ઓએનજીસી માં બી આ બેનિફિટ મળી શકે છે. પણ ઓએનજીસી માં કેવું છે કે કદાચ અમુક એમના પાસે જે ઓફશોર કે જે શોર ફિલ્ડ છે એ ડ્રાય થતા, મીન્સ ડ્રાય દેખાય છે, તો ત્યાં જો એ ડ્રાય થાય અને અહીંયાથી આવે તો it can be balanced, right? તો હું ઓએનજીસી ને અત્યારે હું એટલું બધું નથી જોતો કે મને ચાર્ટ ઉપર નથી કરતો, કેમ કે ઓએનજીસી, if I remember, મેં પાસ્ટમાં બી વાત કરી દીધેલી હતી કે ઓએનજીસી માં બી તેજી છે. યસ, પાસ્ટમાં મેં વાત કરી હતી, if I could remember, in the September month, September ક્વાર્ટરમાં એને બ્રેકઆઉટ આપેલું છે. એટલે ઓક્ટોબરમાં મેં તેજીની વાત કરી હતી, that was one seventy one twenty five પૈસા અને એકસો એકોતેર રૂપિયા અને પચીસ પૈસા ઉપર બંધ આપે તો આપણે તેજી ગણવી. અને એ એકસો એકોતેર નું આજે બસો એકત્રીસ નો એક બસો એકવીસ નો હાઈ બનાવીને બસો બાર નો બંધ આપ્યો છે, તો it is also moving. તો સી, ઓએનજીસી એ પહેલાથી જ આ ન્યૂઝ ડિસ્કાઉન્ટ પોસિબલી મે બી કદાચ અત્યારે આ ન્યૂઝ છે એટલે આના અંદર બી ઓએનજીસી ને પણ કદાચ આપણને લાભ જોવા મળી શકે છે. તો હું ના નથી કહેતો, even O N G C also can become a good trade, but એના અંદર બસો બત્રીસ રૂપિયા ને દસ પૈસા એક અગત્યનું લેવલ આવે છે, રેઝિસ્ટન્સ આવે છે. બસો બત્રીસ રૂપિયા ને દસ પૈસા ઉપર જો કન્ટિન્યુઅસ ટ્રેડ કરે તો it can again for the whole year for the whole year, right? તો બસો બત્રીસ રૂપિયા ને દસ પૈસા ઓએનજીસી માટે આપ એક લેવલ ટાર્ગેટમાં રાખજો. બસો બત્રીસ રૂપિયા ને દસ પૈસા ઉપર જો ટ્રેડ કરે પછી બસો બત્રીસ રૂપિયા કે બસો ત્રીસ રૂપિયા તમારો સ્ટોપ લોસ થઈ જાય છે. એટલે આજે બે ઇન્સ્ટ્રુમેન્ટની મેં ચર્ચા કરી છે. ત્રીજી ઇન્સ્ટ્રુમેન્ટની મારે ચર્ચા કરવી છે અને that is, હું વાત કરું તો એના અંદર બી આપણને મુવમેન્ટ જોવા મળી છે. લાસ્ટ યરનો જે હાઈ છે, that is three thousand two hundred and ninety rupees forty five પૈસા, એના ઉપર ટ્રેડ કરે છે અને એના ઉપર બંધ આપ્યું છે. આપણને આ ઇન્સ્ટ્રુમેન્ટમાં બ્રેકઆઉટ આવી ગયું છે. This instrument made a high of three thousand four hundred forty-nine, right? It has crossed the last swing. Last swing જે છે એના ઉપર ટ્રેડ કરે છે એટલે પોઝિટિવ છે. હું હજી આના અંદર થોડુંક હું અને ટ્રેડ કરવાનું વાત કરું તો yes, in all way it is giving me a positive return. હવે આના અંદર જે સ્ટોપ લોસ કાઢવા જવું દૂરનો, તો દૂરનો સ્ટોપ લોસ મને ક્યાંક એક બે હજાર આઠસો ની આસપાસ આવે છે.
રાઈટ? બે હજાર આઠસો ની આસપાસ મને આના અંદર સ્ટોપ લોસ જોવા મળે છે. ઇન્સ્ટ્રુમેન્ટનું નામ આપું છું. એનાથી નજીકનો સ્ટોપ લોસ હું ગણવા જાઉં તો બે હજાર છસો અઠ્યાસી, એટલે બે હજાર આઠસો થી નીચે થોડુંક હું કરું તો બે હજાર છસો અઠ્યાસી, યસ, કે એસી, બે હજાર છસો એસી ને આપણે એક સ્ટ્રોંગ સ્ટોપ લોસના રૂપમાં આપણે આને લઈ શકીએ છીએ. એનાથી નજીકનો stop loss, if I can try, that is three one eight one or else three two seven five. એટલે થ્રી ટુ સેવન ફાઈવ થી થ્રી વન એટ વન આ એક સપોર્ટ ઝોન દેખાય છે. એટલે થ્રી વન એટ વન કહું છું એટલે તમે ત્રણ હજાર એકસો એસી કે ત્રણ હજાર એકસો પચાસ તમે કન્સિડર કરી શકો છો, કારણ કે ઇન્ટ્રાડેમાં this is on the closing basis, weekly closing basis. So on the weekly closing basis, three one eight one and three two seven five આ આપનો એક સપોર્ટ ઝોન બની જાય છે. એનાથી હજી નજીકના સ્ટોપ લોસની હું વાત કરવા જાઉં તો the stop loss would be three three four zero or rather say three two seven seven, three two seven seven, right? આ નજીકનો સ્ટોપ લોસ એક થઈ જાય છે. ગઈકાલે it made a inside candle. ગઈકાલે એક ઇનસાઇડ કેન્ડલ જોવા મળી છે. પરમ દિવસે આ ઇન્સ્ટ્રુમેન્ટ ત્રણ હજાર ત્રણસો ચુમ્માલીસ થી ત્રણ હજાર ચારસો ઓગણપચાસ સુધીનો ટ્રેડ આપ્યો છે કે આ કેન્ડલ બની છે. ગઈકાલે it did not cross day before yesterday's high, that is three double four nine cross નથી કર્યો, થ્રી ડબલ ફોર ફાઈવ નો હાઈ કર્યો છે અને three three six three point forty નો લો કર્યો છે, એટલે ઇનસાઇડ કેન્ડલ થઈ છે. Now whichever side it breaks, it can be considered as uh, um, that direction will be accepted. તો થ્રી ટુ સેવન સેવન નો સપોર્ટ છે. આ ઇન્સ્ટ્રુમેન્ટે ખૂબ જ સરસ મજાની રેલી આપી છે અને જ્યારે આનો પબ્લિક ઇસ્યુ આવ્યો હતો, I think it was in the month of August, if I could remember it right. મને મંથમાં જવું પડશે જોવા માટે. હા, ઓગસ્ટમાં હતો, ઓગસ્ટ ટુ થાઉઝન્ડ એટીન. એ વખતે ઇન્સ્ટ્રુમેન્ટ અઢારસો ની આસપાસ હતો. એના પછી it gave a decline અને એની ડિક્લાઇન આવી હતી કંઈક તેરસો સમથિંગ. અઢારસો નું ઇન્સ્ટ્રુમેન્ટ તેરસો સુધી આવી ગયેલું હતું અને I was always saying કે it should be in your portfolio for the long term, keep it. આ આગળ જઈને મલ્ટી બેગર થઈ શકે છે. એવરી પોસિબિલિટી મલ્ટી બેગર આ ઇન્સ્ટ્રુમેન્ટ થઈ શકે છે, રાઈટ? હવે કન્ફર્મેશન એના અંદર આવી ગયું છે કે ગઈ વખતે બી એક વખત સિગ્નલ એને આપેલું, પછી એ સિગ્નલ ફેલ થઈ ગયેલો હતો, થોડુંક રિટ્રેસ થયું છે, but it did not hit the stop loss. આ વાત હું ખાસ કહી દઉં.
લાસ્ટ ટાઈમ એક વખત એને મલ્ટી બેગરનું સિગ્નલ આપેલું છે, ત્યાંથી પછી રિટ્રેસ થયો છે, સ્ટોપ લોસ હિટ નથી થયો. This is the second time it has crossed the multi-bagger signal. Chances બહુ ઓછા છે કે આ હવે સ્ટોપ લોસ હિટ કરે. The next possible target, આનો બંધ જે અત્યારે ત્રણ હજાર ચારસો અઢાર છે, તો હવે next possible target is somewhere around four thousand five hundred, somewhere around four thousand five hundred. તો આપના વોચલિસ્ટ ઉપર આ ઇન્સ્ટ્રુમેન્ટ રાખો. મેં આપને ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ એવા આપ્યા છે કે which can create a magic, can create a history. એક સમયનો અભાવ છે એટલે હું બીજી ચર્ચા નહીં કરું, આ ચર્ચા હું કાલે કરીશ. એક વોટ્સઅપ ઉપર મારા પર મેસેજ આવેલો, it was just a hypothetical message. આજે ચર્ચા નહીં કરું, આજે આ ઇન્સ્ટ્રુમેન્ટનું નામ આપને આપી દઉં છું, એચડીએફસી એએમસી. એચડીએફસી એએમસી વિશે મેં આપને હમણાં વાત કરી છે કે જ્યાં આપને સપોર્ટના રૂપમાં બે હજાર સાતસો બેતાલીસ, બે હજાર સાતસો ચાલીસ, આપ આ સ્ટોપ લોસને ધ્યાનમાં રાખો. નજીકમાં નજીકનો જે સ્ટોપ લોસ મેં આપને કીધું છે, that can be your three two seven seven, ધ્યાનમાં રાખો. બટ બાય ઓન ડિક્લાઇન અને ટાર્ગેટ કરજો આ ઇન્સ્ટ્રુમેન્ટને. લોંગ ટર્મ ઇન્વેસ્ટર વર્ગ માટે આ ઇન્સ્ટ્રુમેન્ટ આજે પણ પોઝિટિવ છે. મેં અઢારસો વખતે બી આ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી હતી. ઓલમોસ્ટ ડબલ આપણને પાંચ વર્ષમાં આના આ ઇન્સ્ટ્રુમેન્ટને આપણને થતા દેખાય છે. It is better than bank return. Chances છે કે હજી બી વધારે જઈ શકે છે, because this is the second time we are giving a multi bagger breakout. તો એચડીએફસી બેંક, એએમસી, પછી આપનું રિલાયન્સ છે અને પાસ્ટમાં બી ઘણા ઇન્સ્ટ્રુમેન્ટ્સની હું ચર્ચા કરીને બેઠો છું. રોજ આપણે એક ઇન્સ્ટ્રુમેન્ટની ચર્ચા કરતા હોઈએ છીએ, રોજ નવો એક ઇન્સ્ટ્રુમેન્ટ આપીએ છીએ અને પ્લસ માર્કેટનું તમને ડાયરેક્શન પણ આપું છું. તો enjoy trading, enjoy investing. Market જે રીતના વાઇબ્રન્ટ Gujarat માં અંબાની, અદાની, નો ડાઉટ એક ટર્મ ચાલી રહ્યો છે કે આ સરકાર કોની છે, તો અંબાની અદાનીની સરકાર છે. તો જો ખરેખર આ અંબાની અને અદાનીની જ સરકાર હોય, તમારી મારી પણ છે, કોઈ ના નથી, બટ અંબાની અદાનીની સરકાર હોય અને એમને જો આ સ્ટેટમેન્ટ પાસ કર્યું હોય અને આપણા મોદી સાહેબના પ્રાઇમ મિનિસ્ટરનું vision is two thousand forty seven, જો નેક્સ્ટ ટ્વેન્ટી ફાઈવ યર્સ માટે, તો I am hundred percent sure કે બહુ જલ્દી આપણે સેવન્ટી ટુ થાઉઝન્ડ સેન્સેક્સ કે નિફ્ટી એ પણ ક્રોસ કરી દઈશું. Seventy two thousand Nifty, right, એ પણ ક્રોસ થઈ શકે છે.
જી હરેશભાઈ, જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી તેમાં કોઈ પર્સનલ હોલ્ડિંગ કે પર્સનલ ઇન્ટરેસ્ટ?
શિવમ, જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારા પાસે, means I am not directly interested. જી, આ મારા મિત્ર છે, મારા રિલેટિવ્સ, ફેમિલી મેમ્બર્સ. કારણ કે ફેમિલી મેમ્બર્સ છે તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
હરેશભાઈ, આભાર આપનો સમગ્ર માહિતી બદલ, તમામ લોકોને માર્ગદર્શન પૂરું પાડવા બદલ thank you very much. તો દર્શક મિત્રો, શેર બજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.